સમાજના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો ઘટનાને લઈ સ્થાનિકોએ સો નંબર પર ફોન કરવા છતાં પોલીસ સ્થળે પહોંચી હોવાનો આક્ષેપ કર્યો છે આ ઘર્ષણમાં એક મહિલાનું માથું ફૂટતા લોહી લુહણ હાલતમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં પહોંચી હતી અને ભારે હોબાળો મચાવ્યો હતો અહીં મહિલાએ રોષ સાથે પોલીસકર્મી સામે કહ્યું કે પોલીસવાળા ક્યાં સુઈ ગયા છે મારું માથું ફૂટી ગયું છે રાજેશ માળીને અંદર નાખી દો હાલ આ અંગે બાપોદ પોલીસે ચાર આરોપી સામે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે વડોદરાના નાની બાપોદ વિસ્તારમાં આવેલ વિજયનગર માડી મોહલ્લામાં ગઈકાલે સાંજે સાત વાગે મળી સમાજના બે જૂથ જે ઝઘડો થયો હતો ત્યારબાદ રાત્રે નવ વાગ્યે ફરીથી ઝઘડો થયો હતો અને આ ઝઘડો લોહિયાળ બની ગયો હતો ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા બંને જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો શરૂ થઈ ગયો હતો જેમાં એક મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને તે લોહી લુહાણ હાલતમાં બાપત પોલીસ સ્ટેશન પહોંચી ગઈ હતી અરે અહીં તમારે માથામાં કોણે મારી

આજે રોજ અમે લોકો બહાર મંદિરે જવું આવું અમને બીક લાગે છે અમે બોન દીકરીઓ અમે લોકો બહાર નીકળે છે એ લોકોની બીક લાગે છે દસ દસ પંદર પંદર જણાઓને લઈને એ લોકો બહાર બેસે છે રોજના આ દીપક છે નારણ ગોપાલ છે અશોકભાઈ કરીને કોઈ છે રાજેશ છે કોઈ ટીનો કરીને બી છે એ લોકો દીપકભાઈ કરીને છે એ લોકો બધા જ બેસે છે ટીનો કોઈ છે ત્યાં એ લોકો બધા પાંચ છ જણા બેસે છે ને બધા છોકરાઓના ટોરા કરે છે લાકોડે બેઠો લઈને ત્યાં બેસે છે મારી છોકરી ત્યાં બહાર નીકળી તો એને ખરાબ ગાર બોલો છે નારણ કરીને કોઈ છે એને મારી છોકરીને ગાર બોલો તો સાત વાગે થોડી ગરમ ગાડી થઈ ને પછી ઠંડુ પડી ગયું પછી સાત વાગે પછી રાત્રે નવ વાગે પાછું ચાલુ કર્યું ડંડા લઈને બેઠા ને પછી મારા દિયર બહાર નીકળ્યા તો એ લોકો ખરાબ ગારો બોલવા માંડ્યા ને તારે લડવું હોય તો અહીંયા કેમેરાના સામે આવી જાય ને તો અહીંયા લડતું તો અહીંયા ઉભો રહીને ના લડીશ રિક્ષાના પાસે ના લડીશ અમારા કેમેરા સામે એને લડ અમે ડંડા લાકોડે લઈને છોકરીની છેટલી બારામાં મારવામાં આવ્યા છે

બધું ખેંચી લીધું છે લોકોએ મારુંગીતાબેન માડી વિજયનગર નાની બાપુ મારું તે મહાદેવ